નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટમાં આજે સારી એવી કહી શકાય તેવી તેજી રહી છે. નિફ્ટી ઇન્ડેક્સ 1.88% એટલે કે 445 પોઈન્ટના વધારા સાથે 24,188ના અંક સાથે બંધ આવ્યો છે. બીએસઈ સેન્સેક્સમાં આજે 1436 પોઈન્ટની સારી કહી શકાય તેવી તેજી રહી છે. આજની ચર્ચાની જો શરૂઆત કરીએ તો ચર્ચાની સૌથી પહેલી કંપની છે Kirloskar pneumatic company. આ કંપની એર કમ્પ્રેસર બનાવવાનું કામ કરે છે, સાથોસાથ ટ્રાન્સમિશન સેગમેન્ટમાં પણ કામ કરે છે. કમ્પ્રેસરને ઓર્ડરના સ્થળ સુધી પહોંચાડી દેવાનું કામ પણ કરે છે. કંપની લોજિસ્ટિક, તેલ, ગેસ, સ્ટીલ, સિમેન્ટ, ખાદ્ય પદાર્થ, રેલવે, સમુદ્રી તથા અન્ય ઉદ્યોગો જેવા અલગ અલગ ક્ષેત્રમાં પોતાની સેવા પ્રદાન કરે છે. ટ્યુબ ટાયર પંચરવાળાને ત્યાં જોવા મળતા એર કમ્પ્રેસરથી લઈને મોટા ઉદ્યોગ જગતમાં વપરાતા એર કમ્પ્રેસરનું નિર્માણ એટલે કે ઉત્પાદન કરે છે આ કંપની. 1958થી આ કંપની કાર્યરત છે. 10,137 કરોડની માર્કેટ કેપ છે. પી રેશિયો 51 છે, આરઓસી 21% છે અને આરઓઈ 16% છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 20 કરોડ હતો તે વધીને 68 કરોડ થયો છે. યરલી નેટ પ્રોફિટ 2021માં 64 કરોડ હતો, તે ત્યાંથી વધીને 85 કરોડ, 109 કરોડ, 133 કરોડ અને ટીટીએમ 190 કરોડનો પ્રોફિટ બતાવે છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 30% છે. કંપની પાસે રિઝર્વ 1008 કરોડનું છે, તો સામે બોરોવિંગ ફક્ત 1 કરોડ છે. તો આ એક સંપૂર્ણ કર્જ મુક્ત કંપની કહી શકાય. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 38.89% છે, એફઆઈઆઈ 5.52% છે, ડીઆઈઆઈ 31.88% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 23.67% છે. આ એક મજબૂત ફંડામેન્ટલવાળી અને શાનદાર પ્રોફિટેબલ કંપની છે. સજ્જનો, આ કંપનીનો અભ્યાસ આપ અવશ્ય કરજો. આગળની કંપની છે CAMS, Computer Age Management Service Limited. આ એક મ્યુચ્યુઅલ ફંડ ટ્રાન્સફર એજન્સી છે. રોકાણકારો અને એસેટ મેનેજમેન્ટ માટે સર્વિસ પૂરી પાડવાનું કામ કરે છે. માર્કેટ કેપ 25,625 કરોડની છે. પીઈ રેશિયો 64 છે, આરઓસી 49% છે, આરઓઈ 40% છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 81 કરોડ હતો તે વધીને 115 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 16% છે. બોરોવિંગ 79 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 940 કરોડ છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 47% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો એફઆઈઆઈનું હોલ્ડિંગ 56.53% છે, ડીઆઈઆઈ 18.64% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.83% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે EMS limited. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 4810 કરોડની છે. પીઈ રેશિયો 28 છે. આરઓસી 29% છે. આરઓઈ 23% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 45 કરોડ હતો, તે ત્યાંથી વધીને 50 કરોડ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 29% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 27% છે. બોરોવિંગ 79 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 829 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 70% છે, એફઆઈઆઈ 0.75% છે અને ડીઆઈઆઈ 1 ટકો છે. પબ્લિકનું હોલ્ડિંગ 28.46% છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જોઈએ તો અનંતરાજ લિમિટેડ. આ એક ડેવલપર કંપની છે. Residential housing, commercial, IT park, shopping mall, hospitality વગેરેનું નિર્માણ કરે છે. માર્કેટ કેપ 29,751 કરોડની છે. પીઈ રેશિયો 85 છે. આરઓસી 8.56 છે. આરઓઈ 8% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 22% છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 60 કરોડ હતો, તે વધીને 106 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 213% છે. બોરોવિંગ 386 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 3760 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 60% છે, એફઆઈઆઈ 13.4% છે, ડીઆઈઆઈ 6.70% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20.26% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જો જોઈએ તો HBL engineering. HBL power પ્રોજેક્ટના નામથી ઓળખાતી આ કંપની દરેક પ્રકારની બેટરી તથા ઈ મોબિલિટીનું ઉત્પાદન કરે છે. માર્કેટ કેપ 17,377 કરોડની છે. પી રેશિયો 50 છે. આરઓસી 36% છે. આરઓઈ 27% છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 68 કરોડ હતો, તે ત્યાંથી વધીને 87 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 160% છે. બોરોવિંગ 63 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 1345 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 59.10% છે, એફઆઈઆઈ 4.91% છે, ડીઆઈઆઈ 1 ટકો છે અને પબ્લિકનું હોલ્ડિંગ 35% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આજે જો ગુડ ન્યૂઝ કહીએ તો ગુડ ન્યૂઝ એ છે કે ઘણા દિવસ પછી એફઆઈઆઈએ 1506 કરોડની ખરીદી કરી છે. તો સજ્જનો, આજની આ ચર્ચા આ સાથે અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.